પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વોકલ ફોર લોકલ અને આત્મનિર્ભર ભારતના સપનાને સાકાર કરવા માટે ગુજરાત રાજ્યમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તાજેતરમાં જ તમામ લોકોને સ્વદેશી અપનાવો અભિયાનમાં જોડાવા માટે પણ આહવાન કરવામાં આવ્યું હતું. વિકાસ સપ્તાહની ઉજવણી દરમિયાન પણ સતત લોકોને વોકલ ફોર લોકલ માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે, જેમાં લોકો મોટી સંખ્યામાં જોડાઈને પોતાનો બહુમૂલ્ય ફાળો નોંધાવી રહ્યા છે. મોડાસા શહેરના કુંભારવાડા વિસ્તારમાં વસતા પરિવારો વર્ષોથી માટીના વાસણો, કોડિયા, ગરબા, મેરાયા બનાવી તેનું વેચાણ કરે છે. પોતાના બાળપણથી અંદાજિત પચાસ વર્ષોથી માટીના કોડિયા બનાવી વેચાણ કરી પોતાનું ગુજરાન ચલાવતા વૃદ્ધ દંપતી દિવાળીના એક મહિના પહેલાથી જ દીવડા અને મેરાયા બનાવવાની કામગીરી શરૂ કરી દે છે. સાવ નજીમી કિંમતે વેચાતા આ કોડિયા તેમની રોજી રોટી છે. આ સ્વદેશી દીવડા ખરીદી આપણે સૌ પોતાના ઘરે દિવાળી મનાવીએ અને આ મહેનતુ લોકોના ઘરમાં ઉજાસ પ્રજ્વલિત કરીએ.
મધુબેન વિનોદલાલ પ્રજાપતિ, ગામ મોડાસા, અરવલ્લી જિલ્લો. આ માટી કામ અમે કેટલાય વર્ષથી કરીએ છીએ અને અમારી આ રોજીરોટી છે. અમારા એના ઉપર ગુજરાન ચાલે છે. અત્યારે લોકો વિદેશી, ચાઇનીઝ એ બધું વસ્તુ વાપરતા થઈ ગયા છે. ના, જે અમારો સ્વદેશી માલ છે એનું વેચાણ ઓછું થાય છે, એનું વધારે વેચાણ થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
Bureau report, Janadesh news, Aravalli.